Hi
hello guys, જય માતાજી. સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે મસ્ત મજાનો. અને
આજે
વૈદુ તો ઊંઘે છે. આજે દિવાળી છે એટલે દિવાળીની હાર્દિક શુભકામના અમારા તરફથી. અને
હેપ્પી દિવાળી.
હજુ નવું વર્ષ બાકી છે, તો નવા વર્ષમાં નવો વિડીયો બનાવશું. એટલે અમારા તરફથી દિવાળીની હાર્દિક શુભકામના. તમારી દિવાળી સૌની મસ્ત જાય, મજાને તો મજા કરો, લહેર કરો, બસ એટલું જ છે.
વૈદુ ઊંઘે છે હજુ અમારે અને નિષ્ઠા તો ગઈ ગામડે કાલે.
આજે અમે જવાના છે ગામડે.
અને તમે જોજો અમારો વિડીયો ઠેઠ લગી, ગામડાનો વિડીયો જોજો. ગામડે જઈને વિડીયો બનાવશું. અને રાજુ હું બધું તૈયાર કરે છે બતાવું તમને. ગાઈસ, દેખો, રાજુ છે ને ઇસ્ત્રી કરે છે કપડાને. દેખો ગાઈસ, રાજુ કપડાને ઇસ્ત્રી કરે છે. વૈદુ અહીંયા બેઠો છે મીઠાઈ લઈને. અને દેખો, અમારી મીઠાઈ આવી ગઈ. કોની ઇસ્ત્રી, કોના ટોપની ઇસ્ત્રી કરો છો? ના, મારા ટોપની કરો કે બીજાની? ના વળી, આપણે કંઈક ધંધો એવો ખોલે ઇસ્ત્રી બિસ્ત્રી નો તો વળી. ગાઈસ, તમારે ઇસ્ત્રી કરવી હોય ને તો આપી જજો રાજુને. રાજુ ઇસ્ત્રી કરી આપે તો મને. મને તો ઇસ્ત્રી કરતે નહીં આવડતું, એટલે એ રાજુ કરે છે.
મમ્મી, ના ખોલો.
ના ખોલ, રેવા દે. લઈ જવાનું છે બાનઘેર. બાનઘેર લઈ જશો. દેખો ગાઈસ, મીઠાઈ. કોના તઈની મીઠાઈ?
અમારા નાના ગામમાંથી.
મેં કહું છું ને દરરોજ, દર રવિવારે તમને કહું છું ને ગાઈસ કે હું કામ પર જાઉં, કામ પર જાઉં, તો કામ પર જાઉં ત્યાંથી આટલી મીઠાઈ આપી મને. બધી મમ્મીને ઘેર લઈ જવાની છે. આજે મારા મમ્મીને ઘરે જવાનું દિવાળી કરવા માટે.
આ કુકીના બાજુ નાખો ને બોક્સમાં.
ઘરે ગામ કેવું કે મમ્મી લોકોને થઈ જાય ને તો ખવાઈ જાય. અહીંયા તો ખાય નહીં, કંઈ નહીં, બીમાર થઈ એવું કંઈ ખાવા નહીં દેતા રાજુ અમને લોકો. સાચી વાત ને? મીઠાઈ નહીં ખાવા દેતા ને તમે? ઓય એ રાજુ, મીઠાઈ નહીં ખાવા દેતા. એવું કે કે સુગર વધી જાય એવું કે મને, એટલે મીઠાઈ નહીં ખાવા દેતા મને. સાચી વાત ને?
બોર કઈ મૂકી દીધું છે મોટું?
મને નહીં ખબર યાર.
કોક ના આયેલું નહીં.
યાદ બી નહીં મને.
થેલીમાં તો એક જ બોસ. બે
બો બે મૂકેલા ને લા.
એક જ છે.
તો ખબર નહીં તમે કઈ મૂક્યું છે. દેખો ગાઈસ, કામ બી એવું પડ્યું છે. ઘરે જવાની તૈયારી કરીએ છીએ. જો શું શું પેક કર્યું, કેટલું વસ્તુ લઈ જવાનું ખબર? આ એક થેલો લઈ જવાનો છે કપડાનો, પછી એક આ થેલી ભરી છે. હજુ તો એક થેલી પેક થશે ને કા? હજી એક થેલી પેક થશે.
ખેતરમાં જ કામ કરવાનું છે.
ગાઈસ દેખો, હું કહે છે, એવું કહે છે કે તમારે જઈને ખેતરમાં જ કામ કરવાનું છે, એવું કહે છે. દિવાળી કરવા નથી જતા અમે લોકો, ખેતરમાં કામ કરવા જઈએ છીએ. તો મને અમે ગામડે જેટલા દિવસ રહીશું એટલા દિવસનો વીડિયો મૂકશું. સાચી વાત ને? હે?
હા.
હવે મેં બોર ખોરવા જઉં, બોર ખોરી આપું એમને ટીવીનું.
અમારે ટૂંકો પડે એટલે બોલ.
ઓકે, ચલો હું
હાલો ગાઈસ, ગામડે જવા માટે તૈયાર થઈ ગયા છે. વૈડો તૈયાર થઈ ગયો. ઓ બા, ઓ બા, કમ્પ્લેટ.
દેખો ગાઈસ, કેટલો સામાન.
હા, ઠેલા તો પેલા. હા, આટલો બધો સામાન બાઇક પર લઈને જવાનો છે.
જો એક મેં તો ખાલી મીઠાઈ છે ગાઈસ. જો ગાઈસ, એક મેં મીઠાઈ અને એક મેં ફટાકડા છે, એક મેં કપડાં ને એક મેં મેકઅપ. ચલો.
પીઠ.
હાલો ગાઈસ, જઈએ છે ગામડે.
હું આગળ ઠેલો છે જો પેલા.
પાણી ભરવા પડે.
હાય ગાઈસ, અમે લોકો, મેં તો છે ને બંગડી લેવા ગઈ હતી, તો તૈયાર હું વિડીયો નહીં બનાવ્યો.
ફટાકડા भी લેને જઈએ હે ને મમ્મી?
અને અમે ઘરે જવા માટે નીકળી ગયા છે.
ફટાફટ લુઈ લુઈ કરીને સાબુદાણા.
બાપરે, મોબાઈલ બહુ હલે છે મારો. દેખાડું હું કે કેટલું સામાન મેં લીધું, બતાવું તમને, આગળ બતાવું. દેખો ગાઈસ, એક આ ઠેલો, મીઠાઈનો ઠેલો છે. આ વૈદુ ઊંઘી ગયો છે. આ ઊંઘી ગયો વૈદુ. ડભોઈનો નજારો. જાન ભાઈ, માટે માર્યા વગર. આ નવો પુલ બની ગયો કા પુલ? દેખો ગાઈસ, એ ડભોઈમાં બજારમાં આવ્યા અમે લોકો. દેખો, અને અહીં તો ડભોઈમાં છે ને એટલી ટ્રાફિક હોય કે તમે વાત ના પૂછો, એટલી ટ્રાફિક હોય. દેખો. બહુ ટ્રાફિક. હા, અને ગલી તો ડભોઈમાં, હા, ડભોઈમાં વસ્તુ એમ સારું મળે કા. ડભોઈ ફેમસ છે. ગાઈસ, આ દુકાનનો વિડીયો આવ્યો હતો ને આપણે બતાવ્યો તો એ. ગાઈસ, બહુ હોકરી ગલી છે. મેં ડભોઈમાં શું લેવા આવી ખબર તમને લોકો? તઈ જઈને બતાવો, દુકાનમાં જાઉં ને તો બતાવો તમને કે હું લેવા આવી. ડભોઈમાં તો ભીડ છે દિવાળી દિવસે બી.
દેખો, ટ્રાફિક એટલી છે ને. મને તો હવે ટ્રાફિકમાં બહુ કંટાળો આવે. સાડીઓ બહુ મસ્ત મળે. સાડીઓ લેવી હોય તો ડભોઈમાં જવાનું. કા? કેટલો હોર્ન! ફોન તોડી પાડે એટલો હોર્ન મારે છે. બહુ ટ્રાફિક છે, દેખો ગાઈસ, આ બાજુ. સાડીઓ લેવી હોય તો ડભોઈમાં આવવાનું. ધીરે રહે. બહુ ભીડ છે ડભોઈમાં. ક થાકી ગઈ પણ મેં તો.
હા, હવે પહોંચશું હવે સાંજે.
હાય ગાઈસ, અમે લોકો ચણિયો લઈ લીધો છે. હવે ઘરે જઈએ. ઘરે જઈને તમને હવે મેં વિડીયો ચાલુ કરીશું હવે. ગાઈસ, અમે લોકો ડભોઈથી નીકળી ગયા છે ઘરે જવા માટે. હવે ઘરે જઈએ. અને આ ડભોઈનો કયો ગેટ કહેવાય? કયો?
હીરાબાગોર.
આ રાજુ બોલે છે, ખબર છે તમને? એ ગેટ છે આ. દેખો ગાઈસ, બજાર મેં બહુ થાક લાગે છે. હા, 2 વાગ્યા, 2 વાગ્યા અમે લોકો બજારમાંથી નીકળી ગયા. હવે ઘરે જતે કેટલા વાગશે? હે?
3 કે 4 વાગે. વાહ.
ગાઈસ, અમે આવી ગયા છે સંખેડા. વૈદુને ખાવી હતી આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ ખાવો પડે. વૈદુને ખાવાનું.
ફ્રૂટ સલાડ મસ્ત નથી, મજા નથી આવી, એટલે મેં જોઈએ આઈસ્ક્રીમ ચાખતી હતી કે કેવી લાગે.
આઈસ્ક્રીમ તો સારી લાગે.
ફ્રૂટ સલાડ.
ખાવી છે આઈસ્ક્રીમ?
ઘરે.
આ બંડલ આખો લઈ આવ્યો.
અને મને જો આવીને ચોંટો કઈ ગયો.
કોમ આપી દીધું.
મને આવી કઈ બે તે વાર નહીં લાગી, જો મારા મમ્મી કોમ આપી દીધું. જો જો જો.
કોમ જ કરવાનું, ખાવાનું ને કોમ કરવાનું બાપા. પેલે બે બે હેતા હારું.
માં ચોંટલો કઈ ગયો?
બનાવો.
મને ખબર, બનાવવાળા પેલા બેઠા જો વાસણ કરશે કે હું બનાવવાનું લે. જો ભજીયા બનાવવાના, એટલે મને આ કોમ હોય ડુંગળી કાપવા એમ. આ એ થોડી વાર બેઠી નહીં.
અહીંયા અહીંયા.
પેલો બોલાવ.
મુલા.
કોઈ નહીં, નહીં, નહીં જાય.
એ કમ.
અડધીને કઈ માર્યું.
દસા શું બનાવે છે?
વાહ, શું ભાઈ, આપણે બેસી જશે ગાડી ચલાવવા. હવે તારે
ઓ.
કેવું લા, મજા આવે?
હાય કે ને, હાય એવું કે ને.
ગાઈસ ને કે હાય ગાઈસ કે.
હાય કર દો, હાય હાય કરો.
બાય કર દે, બાય, ટાટા એવું કર.
ટાટા કહી દો, ટાટા કહી દો.
ટાટા કહી દે, ટાટા નહીં કરે.
નહીં કહીએ.
કે આવ કે નહીં? આ કોણ ખેતર?
હલો ગાઈસ, તો આવી ગયા છે અમે ખેતર કપાસ જોવા માટે. કપાસ તો સારો છે.
પપ્પા.
જીંડવા બીંડવા લાગી ગયા છે.
પપ્પા ઉચકલો ને મને થાય હે ગોચા.
ભાઈ તો આવ્યા છે.
હાય ગાઈસ, આવી ગયા ખેતરમાં અમે લોકો.
હાય ગાઈસ, તો કાલે આવેલી છું.
કોણ મેં ટ્રેક્ટર પર?
અહીંયા આવશે વિશાલમાં.
પપ્પા લો ને.
હું નિશા પપ્પા પણ.
હે?
પારા ચડાયા પણ આ તૂટી ના ગયો.
હું તૂટી ગયો?
કપા.
તે તો કઈ થઈ જશે, ઘડી ઘડી થોડી ચરાવવાના હોય ને.
ગાઈસ, એક થયું.
કપાસ ફૂટ્યો છે, એક જ ચીંડવો ફૂટ્યું છે આખા ખેતર.
ના ભાઈ, બહુ બધા છે. હા, બહુ બધા છે.
હા, આ બાજુ ફૂટ્યો છે.
એક આયરું, એક આયરું, એક આયરું, એક આયરું.
ફૂટ્યો છે.
બે આયરા.
સારો છે કપાસ ગાઈસ.
એક આયરું.
હવે આની અંદર શું કરવાનું છે? મકાઈ કરવાની છે.
મકાઈ કરશું અહીંયા.
વચ્ચે.
અહીંયા મકાઈ, હા.
ગાઈસ, વચ્ચે મકાઈ કરવાની છે, તો કાલે જશે લોકો મકાઈ લેવા માટે.
બિયારણ લેવાનું મકાઈનું.
હા, કાલે.
આખા ખેતરમાં બધા અંકુરમાંથી ચાર પાંચ અંકુર ફૂટ્યા. બસ. મેં તો પપ્પા આઈ જા પપ્પા જોડે.
સારો કપાસ તો.
આવા થોડો નાનો છે કપા.
તો પણ આ પાછળથી એ નતો કર્યો એ લોકોએ.
એટલે અંદર ઉઈ ગયો.
પાણી ભરાઈ રહેતું હતું ને.
આજો આજો.
આ બાજુ થોડો નાનો છે કપા.
ઓલી.
પેલી બાજુ કમ્પ્લીટ છે મોટો.
ભલે તે.
ભાઈ એ ચંપલ પહેરી દીધા છે મારા.
આ નિષ્ઠા જો આવી ને ગામડા જેવી થઈ જાય એક જ દિવસ મેં, દેખો ગાઈસ.
અને મારા જોડે તો રમતી નહીં મમ્મી, મારા જોડે તો રમતી નહીં.
તો છોકરાઓ બધા મેરિયું લઈને આવ્યા છે, મેર મેરૈયા કરો. એક ચાલો ગાઓ જો હવે.
ગાટી તો છે નહીં.
નોલી. હા, બોકરા પટ્ટા જો હા. હા, માફ નહીં.
હવે બી વરી છે ને.
ફરવાની છે એમ પોચટો એવું લે પાવ ફરવાની હોય.
આવ્યું એ.
નોલી ચાકરી છે.
અલી ગુડ્ડી મૂકી દે ને. રંજો જબરો બીજો જો. લાઈટ પાડો, મોબાઈલની લાઈટ, મોબાઈલની લાઈટ, મોબાઈલ લાઈટ પાડો.
નજીક જાય તો હું આટલા દૂરથી આવતું છે. કોણ કરે?
આજે દિવાળી, કાલે દિવાળી, મમા લ્યો બકરાની કોઈ ફરાઈ દીજો.
હાલો ગાઈસ, તો વાગી ગયા છે રાતના 11 અને આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ.
અમારો વિડીયો ગમ્યો
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good night, bye bye.